આજ પરધાન એ બોલાવે મીનળબા આવ્યા રે, કે આવ્યા વીરા રાજની દરબાર પરધાન આજ પરધાન એ બોલાવે મીનળબા આવ્યા રે, કે રાજમાં સુરે પડ્યા વીરકા પરધાન આજ પરધાન એ બોલાવે મીનળબા આવ્યા રે, આજ પરધાન એ બોલાવે મીનળબા આવ્યા આવ્યા આવ્યા. અરે વીરા પ્રધાન, કોઈ દિવસ સમયને રાતના પોર પામી હોય રા, જર્મ જર્મ પોકણ થરા પણ મેઘ પણ વરસતા હોય વીરા. આજ મેઘલી રાત પણ જામી હોય, કોઈ દિવસ સમય ન હોય રા. આજ ભરી સભામાં રાજમાતાની યાદ કરવાના કારણ શું હોય વીરા? ઘણી ખમા વીરા, આ તમને જાજી ખમાયું. અરે મારા નાથ, આજ વીસ વીસ વર્ષથી પણ્યા આવે ક્યારે તમારા મુખદાસ નથી જોયા નાથ. પણ આજ આ સવારના સૂર્ય થવાની સાથે નગર ચર્ચામાં ગયા હતા સ્વામી. આજ નગર ચર્ચામાંથી પરત આવતા મુખ કેમ ઉદાસ જણાય છે સ્વામી? પણ આજ આજ કદાચ અમારો કોઈ ગુનો હોય, અપરાધ હોય તો આજ સજા કરો ધણી. પણ આજ અડધા આંગણાને જોઈને અવળું ફરી ન ઉભો મારા નાથ, તો લાવ મારા સ્વામીના શરણોની અંદર લાખ લાખ વંદન કરું. આજના મંડી જાવને બની હકે તો હૈયાના બોજને હળવા કરું. કે આજે સતી રે આવીને રાયના ચરણે નમે, બાંધનો કરે વારંવાર રાણી રે આવીને રાયના ચરણે નમે, કે આજે રાણીને જોઈને રાજવી અવળું એ ફરે. કે નેણલે આસોડાની હોય તાર, રાણીને જોઈને રાજવી અવાળો એ ફરે. કે આજે રાણીના બોલાયના રાજવી બોલતા એ નથી. કે એવા રાજન શૌર્ય થયા અપરાધ, રાણીના બોલાયના રાજપૂત બોલતા એ નથી. કે આજે તમે રે ગયા તા નગર ફરવાને, કે એવા રાજન કોણે કર્યા અપમાન, તમે રે ગયા તા નગર વાટ મારે. કે આજે નવરે બોલો તો નાથ યાર જીવડો મોજાય. કે પલમાં જાય અમારા પ્રાણ, નવરે બોલો તો પ્રાણના જીવડો રે જાય.
હે રાજે રાજન રે એક હું ને સતી, તમે સાંભળો મીઠી વાત.
હરે માર રાજન રે કહે ને એના રાણી હાંભળે મીઠી વાત.
કરું માર હાચા દિલડાની વાત.
રે એ કહું ને સતી તમે સાંભળો મીઠી વાત.
હર કે કરો દિલડા કેરી વાત રાજન રે, કહીએ ને એના રાણી હા ભળે મીઠી વાત.
હે રાજે વાવણીએ હે દાતા રે ખેડૂત પાસા રે વળ્યા.
હારે આજ બાવણીએ જતા રે ખેડૂત પાછા કેમ રે વળે હે?
હે આવાયણ લે હે દાતા રે રાઈકા પાસા રે વળ્યા.
હારે આજ આણલે જતા રે રાયકા પાછા રે રે વળે હે.
સુકન નો લે સતી માર કોઈ અણલે હે દાતા રે રાઈકા પાસા રે વળ્યા.
કેવી તાતા એવા લખ્યા આજ લેખ લેખની માથે રે લેખ લાગશે નહીં.
હે આવાયા પડી એ રયત સતી મન મેણા રે બોલે.
હારે આજ આપણી રયત નાથ આજ મેણ લાયે બોલે હે.
બોલો મારો વાજીયો અવતાર આપણી એ રયત સતી મન મેણા રે બોલે.
એણે ગયો આપણો અવતાર રાજની રયત સ્વામી આજ મેણ લાયે બોલે હે.
ખાવા ખાવું રે એ પીવું રે સતી મન ગમતું નથી.
આજે અનના ભંડાર રાજમાં અઢળક એ ભર્યા.
નથી ગમતા પોકરણ ગઢના અવરાજ ખાવું રે એ પીવું રે સતી મન ગમતું નથી.
કરી દિયો ગરીબોને એના દાન અનના ભંડાર રાજમાં અખૂટ એ ભર્યા. રાણી રે કહું ને રાજવી સાંભળો રે, કે મીનળ બાઈ કહું ને સ્વામી આજ સાંભળો રે, કે કરો સ્વામી દિલડાની વાત, કે રાણી રે કહું ને રાજવી સાંભળો રે. હા મારા નાથ. કે ગોરી રે કવલડી દૂજે મારા આંગણે રે, કે નવ લાખ ધ્યાનો દૂજે આજ આંગણે રે. હા મારા નાથ. કે નથી સ્વામી ગાયો ના ગોવા, કે ગોરી રે કવલડી દૂજે આજ આંગણે રે. હા મારા નાથ. કે લાશાને લખ મારે બંને હોય લાડકી રે, કે લાશાને લક્ષ્મી રે ડાબી જમણી આકડી રે, કે સગુણા હૈયા કેરા હોય, કે તણ તણ બાળાયો રમે આજ આંગણે રે, કે કેમ કરી વાજિયા કેવા, કે તણ તણ બાળાયો રમે આજ આંગણે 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 આંગણે. સ્વામી, આજ આપ કહો છો કે વાવણ જતા ખેડૂત પાછા વળે છે, આંડલા તેડવા જતા રબારીઓ પણ પાછા વળતા હોય નાથ. આજ આપણી ભોળી રેત કદાચ આપણા મુખ જોયે વળા મુખ કરતી હોય, રેતના કોઈ દોષ ન હોય, કારણ કારણ કે રેત એક દીકરાની સમાન હોય, કદાચ રેતથી ભૂલ થાય અને માફ કરવું કે રાજવીનો ધર્મ હોય છે નાથ. આજ એટલે તો કહેવતની માલિપાર વારંવાર કહેવાય છે કે છોરું કછોરું થાય પણ કોઈ દિવસ માવતર કમાવતર ન થાય નાથ. ને રેવાત વાંજિયા પણાની તો કોણ કહે કે આ પોકરણગઢના ધણી અજમલ વાંજિયા છે? પોકરણગઢની પટરાણી માતા મીનબા વાંજિયા છે ને મારા નાથ. સાક્ષાત ચંદ્રમાના તેજને પણ ઝાંખા પડે જોગતમાં સમાન તમ તમ દીકરી મારા ખોળા ખૂંદે છે નાથ. આજ લાશા કમને તો આપણા ઘરની આશા કહેવાય, લક્ષ્મી સો આંગણામાં રમતી હોય નાથ. અને આજ કાળજાનો કટકો કહેવાય સગુણા, સાક્ષાત ભગવતીના તેજને પણ ઝાંખા કરે જોગતમાં સમાન તન તન દીકરી મારા આંગણામાં રમતી હોય નાથ. આજ તેમ છતાં પણ આપણે વાંજ્યા કહેવાય સ્વામી. આમાં કોઈ સમજણ નથી પડતી. આપ મારા મનડાનો ઉકેલ કરો કે તન તન દીકરીના માવતર શા માટે વાંજ્યા કહેવાય નાથ? આ શા માટે વાંજ્યા કહેવાય?
સત્ય વાત છે રાણી, આપ કહો છો કે આપણે લાસા લક્ષ્મી અને સગુણા જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે સતી. પણ એક લૂલો લંગડો કે બાડો બોબડો એક પુત્ર હોત તો આ રાજ્યની રાજગાદી સંભાળત, નકર આ રાજ્યની અંદર સતી પાછળથી તાળા દેવા હે. આ પોકરણગઢની રયત અત્યાર સુધી આપણી મેન મર્યાદા રાખતી, આજે મર્યાદા છોડી અને ડગલે ને પગલે મેણા મારે છે સતી. આવા મેણા મારાથી સહન ન થાય, માટે કાશી વિશ્વનાથના ચરણે જઈ અને આ કાયાનું કલ્યાણ કરવું છે સતી. મને વન જવાની રજા આપો.
સત્ય વાત છે મારા નાથ. આજ કાકરાના માર્યા મર્યા નહીં પણ આજ મેણાના માર્યા મરી જાય. સત્ય વાત છે મારા નાથ કે આ રજવાડામાં એક દીપક ઝબકતો હોત ને તો હંમેશને માટે આપણા રજવાડા પણ ઉજળા હેલા જાત. પણ સ્વામી, આજ દીકરો હોય કે દીકરી મા બાપ માટે તો એક સમાન હોય. કદાચ પિંડના હોય કે પારકા, જે સંતાનની પાછળ માને બાપના નામ લાગે માવતર કદી વાંધિયા ન હોય નાથ. પણ આજ આ વાંધિયા નામની આડીવાડ બાંધી જગતે હારા અને મોળા વેણકેવાના બાના ગોઈતા હોય નાથ. તો સ્વામી, આજ દીકરી સગુણાને સાસરે વળાવી એના હાથ પીળા કરી ત્યારબાદ રાજી ખુશી વંજજો મારા નાથ, રાજી ખુશી વંજજો.
સત્ય વાત છે રાણી. અરે વીરા પ્રધાન, રાજમાંથી કોઈ સારા એવા પંડિતને બોલાવો વીરા.